સુરત ભેસ્તાનમાં આજે ધામધૂમપૂર્વક અને ભવ્ય આયોજન સાથે શિવ સાઈરામ યુવક મિત્ર મંડળ દ્વારા ગણપતિ બપ્પાના આગમનની યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને ઉત્સવનો માહોલ છવાયો હતો. યાત્રામાં શ્રદ્ધાળુઓનો ઉમટેલો જિલ્લો જોવા મળ્યો હતો અને ભેસ્તાન ચાર રસ્તા પર ભક્તોનો ઘસારો જામ્યો હતો.
સુરત ભેસ્તાનમાં આજે ધામધૂમથી અને ભવ્ય આયોજન સાથે શિવ સાંઈરામ યુવક મિત્ર મંડળ દ્વારા ગણપતિ બાપાની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. સમગ્ર વિસ્તારમાં ભક્તિ અને ઉત્સાહનો માહોલ છવાયો હતો. યાત્રામાં શ્રદ્ધાળુઓનું ઘોડાપૂર ઉમટેલું જોવા મળ્યું હતું અને ભેસ્તાન ચાર રસ્તા પર ભક્તોનો ધસારો જામ્યો હતો. અગાઉથી જ યાત્રા માટે તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી હતી. મૂર્તિકારોએ ગણપતિ બાપાની મૂર્તિને સુંદર રીતે તૈયાર કરી હતી અને આજના દિવસે તેનું ઉજળે પ્રદર્શન કરવામાં આવ્યું. યાત્રામાં ઢોલ, નગાડા, ડીજે સંગીત અને રંગીન લાઇટિંગની સાથે ભક્તોએ મન મૂકીને નૃત્ય પણ કર્યું. યાત્રાની સાથે સાથે બાપ્પાના ભજન, આરતી અને ધાર્મિક વિધિઓ પણ યોજવામાં આવી. સમગ્ર યાત્રા દરમિયાન ટ્રાફિક વ્યવસ્થાને નિયંત્રિત રાખવા માટે સ્થાનિક સંસ્થાઓ અને પોલીસ તંત્ર પણ સક્રિય રહ્યું. આ યાત્રા માત્ર ધાર્મિક શ્રદ્ધા નથી, સમાજમાં એકતાનો સંદેશ પણ આપી ગઈ. યુવક મિત્ર મંડળના સભ્યોએ શ્રદ્ધાળુઓ માટે પીવાના પાણી, આરામ માટે છાયાવાળા સ્થળો અને આરોગ્ય સેવાઓનું પણ આયોજન કર્યું હતું.
કેમેરામેન હકીમ શેખ સાથે વસીમ હાસમીનો રિપોર્ટ, AZAD_NEWS, સુરત.